હાલ સમગ્ર રાજ્ય સહિત નકલીની બોલબાલા વધી ગઈ છે. લોકો પણ સસ્તું જોઈને અસલી છે કે નકલી એ જાણ્યા વગર ખરીદવા તલપાપડ કરી રહ્યા છે, જેનો લાભ સીધો ભેજાબાજો ઉઠાવી રહ્યા છે. જાણીને નવાઈ લાગશે કે ગુજરાતના આર્થિક શહેર તરીકે જાણીતા સુરતના ઓલપાડ તાલુકામાં છેલ્લા 10 મહિનાની અંદર અસલીના નામે નકલી પ્રોડક્ટનો કાળો કારોબાર કરતી 5 જેટલી ફેક્ટરીઓ ઝડપાઈ ચૂકી છે. ગત 7 ઓક્ટોબર 2023ના રોજ સુરતના ઓલપાડ તાલુકામાં આવેલ બોલાવ ગામની જીઆઈડીસીમાં કીમ પોલીસે બાતમીના આધારે રેડ કરી હતી. જીઆઈડીસીની એક ફેક્ટરીમાં છાપો મારતા એક ટાંકીમાં ઘી તેમજ બીજી ટાંકીમાં પામોલિયન ઘી મળી આવ્યું હતું, જેમાં ડાલડા ઘી, વનસ્પતિ ઓઇલ, સોયાબીન ઓઇલ અને કલરનું મિશ્રણ કરી ઘી બનાવવામાં આવતું હતું. 26 ઓક્ટોબર 2023ના રોજ સુરત જિલ્લા એલસીબી ટીમે માસમા ગામની જીઆઈડીસી વિસ્તારમાંથી પણ 8000 કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કર્યો હતો. ટીમે તાત્કાલિક એફએસએલ અને ફૂડ એન્ડ ડ્રગ વિભાગને બોલાવી શંકાસ્પદ ઘીના સેમ્પલ લીધા હતા. 8 એપ્રિલ 2024ના રોજ માસમા ગામની સીમમાં આવેલ જીઆઈડીસી વિસ્તારમાં એક કંપનીમાં ગેરકાયદેસર વિમલ અને ડવ શેમ્પૂ બનતું હોવાની માહિતી મળતા પોલીસે મોડી રાત્રે છાપો માર્યો હતો. વિમલ, ડવ શેમ્પૂનો જથ્થો જોઈ પોલીસ પણ ચોંકી ગઈ હતી. 21,85,000ની કિંમતનો વિમલનો જથ્થો, 28,31,000નો ડવ શેમ્પૂનો જથ્થો તેમજ અલગ અલગ મશીનો મળી કુલ 50,16,000નો મુદ્દામાલ સીઝ કર્યો હતો. આ સાથે ઓલપાડ બજારમાં નકલી નોટો વટાવવાની ફિરાકનો પણ પોલીસે પર્દાફાશ કર્યો હતો. બાતમીના આધારે પોલીસે અલ્તાફ અહેમદની પૂછપરછ કરતા તેની બેગમાંથી 100ના દરની 97 નોટો મળી આવી હતી. 2 ઓગસ્ટ 2024ના રોજ સુરતના ઓલપાડ ખાતે પરવાના વગર આયુર્વેદિક બનાવટોનું ગેરકાયદેસર રીતે ઉત્પાદન કરતી ફેક્ટરી પર દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાં શંકાસ્પદ જથ્થાના આધારે 15 જેટલા નમૂના લઈ બાકીનો 11,60,000નો શંકાસ્પદ જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. મહત્વનું છે કે આ 5 ફેક્ટરીમાંથી કુલ 1 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. જ્યારે રાજ્યમાં વધી ગયેલા નકલી વેપલાને લઈ સરકારની સંબંધિત વિભાગની એજન્સીઓ કડક હાથે કામ લે એ હાલ જરૂરી બન્યું છે. Mehul Bhokadva, Divya Bhaskar, Bardoli.
Share and download કરો Divya Bhaskar app.